અને મહારાષ્ટ્રમાં રાખવામાં આવે છે. ઘરમાં ભગવાન કૃષ્ણની મૂર્તિ છે અને આરતી કરવામાં આવે છે. ચાર અલગ અલગ વિસ્તારમાં
આજે વડોદરા શહેર વડોદરા શહેરમાં કહેવાય કે કલ્ચરલ સિટી છે અને તમે ખૂબ જ ઉમંગ અને ઉલ્લાસ શહેરમાં અકોટા વિધાનસભાના કાર્યકર્તાઓની મહેનતથી આજે આપણે ઉજવી રહ્યા છીએ અને ખૂબ મોટી સંખ્યામાં અહીંયા મિત્રો ભેગા થયા છે, વિસ્તારના લોકો ભેગા થયા છે અને આ મટકી ફોડના કાર્યક્રમમાં જોડાવા માટે સર્વે આવ્યા છે. રાતના અગિયાર વાગ્યા સુધી સહભાગી.
આપણે ગોત્રી વિસ્તારમાં આજે આ મટકી ફોડનો કાર્યક્રમ અકોટા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ અને વોર્ડના બધા જ કાર્યકરો, કાઉન્સિલરો દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
ગણેશ લોકોને વિનંતી કરું કે મટકી ફોડની ટીમને થોડી જગ્યા આપે, જેથી એ લોકોને અનુકૂળતા રહે મટકી
હું સૌ નગરજનોને જન્માષ્ટમીની શુભકામનાઓ આપું.
આપણી સાથે વોર્ડ નંબર દસના નગર સેવક ઉમંગભાઈ છે, તેઓ સાથે પણ આપણે વાત કરીશું.
ફોડવામાં.
આપના વોર્ડ વિસ્તારમાં અકોટા વિધાનસભા પરિવાર દ્વારા જે મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, આપના વોર્ડથી શરૂઆત થઈ, શું કહેશો જન્માષ્ટમીના પર્વને લઈને?
હર વર્ષની જેમ અકોટા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવે છે. એના ભાગરૂપે દર વર્ષે વડોદરા શહેરની અંદર અકોટા વિધાનસભા વોર્ડ દસથી જ મટકી ફોડનું આયોજન થતું હોય છે. આપ જોઈ શકો છો, ખૂબ મોટી સંખ્યાની અંદર વિસ્તારના લોકો અહીંયા ઉપસ્થિત છે અને હર દરેક વર્ષની જેમ આ વર્ષે પણ ઉત્સાહથી મટકી ફોડનો કાર્યક્રમ નિહાળી રહ્યા છે.
આ હતા વોર્ડ નંબર દસના નગર સેવક. તેઓના ઘરની પાસે આવેલા વિસ્તાર છે એટલે ગોત્રી વિસ્તાર કહેવાય. એટલે સૌ પ્રથમ અકોટા વિધાનસભા જે પરિવાર છે તેઓ દ્વારા, અકોટા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનો જે પરિવાર જે છે તેઓ દ્વારા દર વર્ષે જેમ આ વર્ષે પણ આ ઉજવણી જ્યારે કરવામાં આવતી હોય સૌ પ્રથમ. આપણી સાથે વોર્ડ નંબર દસના પ્રમુખ છે અજયભાઈ, શું કહેશો વોર્ડ પ્રમુખ બન્યા બાદ સૌ પ્રથમ વાર કાર્યક્રમ જન્માષ્ટમી?
અકોટા વિધાનસભા પરિવાર દ્વારા માનનીય ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા છેલ્લા ચાર વર્ષથી મટકી ફોડનું ખૂબ સુંદર વોર્ડ નંબર દસ, અગિયાર, બાર, તેરમાં થાય છે. તેના ભાગરૂપે આજે ઇલેક્શન વોર્ડ નંબર દસમાં અંબિકાનગર ચાર રસ્તા ખાતે એક ભવ્યાતિ ભવ્ય મટકી ફોડનું આયોજન કર્યું છે. તેમાં મુંબઈથી ટીમ આવી છે અને તે લોકો છ લેયરનું એ બનાવીને અને મટકી ફોડનું આયોજન, મટકી ફોડ કરશે અને તમામ વિસ્તારના, ગોત્રી વિસ્તારના નાગરિકો અહીંયા મટકી ફોડનો કાર્યક્રમ નિહાળવા માટે ઉપસ્થિત રહ્યા છે.
આ હતા વોર્ડ નંબર દસના પ્રમુખ. કદાચ વોર્ડ પ્રમુખ બન્યા બાદ સૌપ્રથમ આટલા મોટા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય અકોટા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીનો જે પરિવાર છે તેઓ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. વોર્ડ નંબર દસ, અગિયાર, બાર, તેર એટલે કે ચાર વોર્ડ લાગે, ચાર વોર્ડમાં અલગ અલગ સમયે આ મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે આ વિધાનસભા વિસ્તારનો સૌપ્રથમ જે મટકી ફોડનો કાર્યક્રમ ગોત્રી વિસ્તારમાં કરવામાં આવે છે, વોર્ડ નંબર દસ વિસ્તારમાં. એટલે આ વોર્ડ નંબર દસના કોર્પોરેટર લીલાબેન મકવાણા, અવનીબેન સ્ટેપવાલા, નીતિનભાઈ દોંગા અને ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ, આ ચાર કોર્પોરેટર લાગે ને તેઓના જે વોર્ડના વિસ્તારમાંથી સૌપ્રથમ આ મટકી ફોડના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી રહી છે. અને મહારાષ્ટ્રના જે વિટવા વિટવા જેવું કંઈક નામ છે તે આપણે ત્યાંથી તેઓ આજે ખાસ કરીને હા વિટાવા, મહારાષ્ટ્રના વિટાવાથી આપણી સાથે જે મટકી ફોડના જે कितने सालों से मटकी फोड़, तो क्या कहना चाहोगे आज यहाँ पर बड़ौदा में?
अ, ये हमारा ट्वेंटी फिफ्थ ईयर है।
हाँ, गुजराती, हिंदी।
हिंदी, ये गुजराती नहीं, हिंदी। ये हमारा ट्वेंटी फिफ्थ ईयर है। लास्ट पच्चीस साल से हम लोग दही हंडी कर रहे हैं और अ, हमारे इसमें तेरह साल के बच्चे से लेके सिक्सटी सेवन एज के सब बुजुर्ग लोग भी है और तीन जनरेशन हमारा ये सब कर रहा है।
हाँ, कहाँ से आए आप?
हम लोग अ, विटावा कोलीवाड़ा, थाने, महाराष्ट्र से आए हैं।
कहाँ कहाँ आप लोग मटकी फोड़ से भी ये चार जगह पर ही भी फोड़ना है और है बड़ौदा में कहीं?
अ, अ, नवी मुंबई, मुंबई, ठाणे, महाराष्ट्र में तो हम लोग जाते ही है। गुजरात में हम लोग का ये फर्स्ट साल है। इस अ, अभी अभी तक हम लोगों ने करीबन चार जगह पे मटकी फोड़ी है।
अच्छा, आपका नाम?
संदेश पाटिल, संदेश पाटिल।
આ હતા સંદેશભાઈ પાટીલ, જે વિટાવાથી આ મટકી માટલી ફોડવા માટે જે ખાસ કરીને જે યુવાનો આવ્યા છે તેઓના અગ્રણી છે. સૌપ્રથમવાર ગુજરાતના વડોદરામાં તેઓ આવ્યા છે અને આ જે માટલી છે તે માટલી ફોડવામાં આવશે.
ચેનલ
સ્પાર્ક ટુડે ફેસબુક પર હે લાઈવ.
फेसबुकला काय आहे? नाव काय आहे?
हाँ, Spark Today Facebook, Spark Today News, Spark Today, Spark Today Facebook.
नाम कुछ है? हा,
Link करून घे.
फेसबुकच आहे ना?
हमारा जय गणेश मित्र मंडल ठाणे
जी जी बोलिए।
ठाणे लिखा है, तो ऐड करो.
वही है ना हमारा लाइव।
मी फॉलो करते ना मग ते.
फक्त आपल्याला व्हिडिओ पाठव, बाकी વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી છે, તેઓ પણ અહીંયા આવી રહ્યા છે અને ભાજપના જે અગ્રણીઓ તમામે તમામ છે, આ વોર્ડ નંબર દસના નગરસેવકો છે, તે તમામે તમામ લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે.
हा, तेच करायचंय मला.
એટલે સાડા પાંચથી સાડા છ, એટલે સાડા છ તો અહીંયા જ વાગી ગયા, એટલે રાતે અગિયાર વાગ્યા સુધી આ કાર્યક્રમ ચાલશે. એટલે અલગ અલગ વોર્ડ વિસ્તારમાં વોર્ડ નંબર દસ, અગિયાર, બાર, તેર અકોટા વિધાનસભા વિસ્તારમાં આવતા જે વોર્ડ છે તે તમામે તમામ વોર્ડના અલગ અલગ વિસ્તારોમાં આ મટકી ફોડના કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. ત્યારે સૌપ્રથમ અકોટા વિધાનસભાનો મટકી ફોડનો કાર્યક્રમ ગોત્રી વિસ્તારમાં આવેલા અંબિકાનગર ખાતે કરવામાં આવ્યો છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના જે પદાધિકારીઓ જે છે તે તમામે તમામ જે લોકો છે તે ઉપસ્થિત રહ્યા છે.
છે વોર્ડ બારના પૂર્વ પ્રમુખ એવા મહેન્દ્રભાઈનું સ્વાગત અલ્પેશભાઈ ગોયલ દ્વારા કરશે.
उसके अंदर नीचे आ जाएगा.
અકોટા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા આયોજિત આજના મટકી ફોડ
શીતલભાઈ, આજે શું કહેશો જન્માષ્ટમી લઈને?
પ્રેમ, કરુણા
કાર્યક્રમમાં આપ સર્વે ભાવિ ભક્તોનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ.
અને કર્તવ્ય નું પથદર્શન કરતા એવા કૃષ્ણના આઠમા અવતાર કૃષ્ણ ભગવાનની લગભગ બાવનસો બાવનમી જન્માષ્ટમી આપણે ઉજવી છે. આજે ગોકુળાષ્ટમી છે. ભગવાન શ્રી કૃષ્ણને જે બાળ લીલાઓ છે એને યાદ કરવા માટે જે પોતે માખણચોર તરીકે પ્રખ્યાત હતા, ત્યારે આજે મહારાષ્ટ્રથી ગોવિંદાની ટીમ બોલાવી અને અંબિકાનગર ચાર રસ્તા પાસે અકોટા વિધાનસભામાં માનનીય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા આ મટકી ફોડના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે. ગોવિંદા આલારા આલારા નારાથી આખું ગ્રાઉન્ડ ગુંજી રહ્યું છે અને કૃષ્ણ ભક્તિમાં આખું વડોદરા શહેર બન્યું છે. આ પ્રસંગે તમામ નાગરિકોને ગોકુળાષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ગોવિંદા દ્વારા મટકી ફોડનો કાર્યક્રમ થઈ રહ્યો છે. નાગરિકોમાં હર્ષો ઉલ્લાસ છે અને કહી શકાય કે આ મટકી ફોડના કાર્યક્રમથી વિવિધતામાં એકતાના દર્શન થઈ રહ્યા છે. નાગરિકો એકબીજાની નજીક આવી રહ્યા છે અને એક એકતાનો સંદેશ પણ ફેલાઈ રહ્યો છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું શ્રેષ્ઠ ભારત એક ભારત એ સંદેશો બુલંદ બની રહ્યો છે. સાથે સાથે સ્વર્ણિમ ભારત વિરાસત ઓર વિકાસનો નારો પણ બુલંદ બની રહ્યો છે. ભારતની જે સંસ્કૃતિ છે એ પેઢી દર પેઢી પ્રસરે અને એક પેઢીમાંથી બીજા પેઢીમાં આજે કૃષ્ણ જન્મનો મહિમા છે એ પણ નાના બાળકોથી માંડીને યુવાનોમાં પ્રચલિત બને અને ભારત એક રાષ્ટ્ર બને, વિકસિત રાષ્ટ્ર બને તે પ્રમાણે કૃષ્ણ ભગવાનના આશીર્વાદ વડોદરા શહેર પર સતત વરસતા રહે, વડોદરા શહેર વધુ સુરક્ષિત બને, વધુ સમૃદ્ધ બને એવી પ્રાર્થના આપણે શ્રી કૃષ્ણ ચરણોમાં કરીએ છીએ.
નંદ ઘેર આનંદ ભયો, નંદ ઘેર આનંદ ભયો,
તમામ નાગરિકોને ખૂબ.
નંદ ઘેર આનંદ ગયો.
આ હતા વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજેશ પિરામિડ બનાવવામાં આવી રહ્યું છે અને ખૂબ જ ઊંચી આ જે માટલી છે તે લગાવવામાં આવે છે અને ખાસ કરીને મહારાષ્ટ્રથી બોલાવેલા જે યુવાનો છે તેઓની ટીમ છે, તેઓનું સ્પેશિયલ કામ જે છે કે તેઓ દ્વારા આજે દહીં હાંડી એટલે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારોમાં કૃષ્ણ જન્મોત્સવ, ભગવાન શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે.
હાથી ઘોડા પાલકી, હાથી ઘોડા પાલકી.
ત્યારે તેના ભાગરૂપે આજે અકોટા વિધાનસભામાં સૌ પ્રથમ ગોત્રી વિસ્તારથી આ અકોટા વિધાનસભા પરિવાર શરૂઆત કરવામાં આવી છે. વડોદરા.